ઘરનું હું તને રૂટિન બતાવું, કારણ કે ઘર એવું થઈ ગયું હતું ને 8 દિવસમાં, એટલે હાવ કચરા ને પોતાન તૈયાર કરી નાખ્યો.
અરે તઈ કેટલો
આમાં ટિફિન તૈયાર કરી નાખ્યું છે અને ફિની પપ્પા તૈયાર થઈ ગયા છે.
સારું થયું આવી ગયા.
હે આપણે તો શું કરવું, એક એકને રહેવું તો પડે જ તે.
સારું થયું આવી ગયા.
આપણે રાત રોકાવાનું છે, આ જાહે ઘરે.
મારે ઘરે જવાનું છે.
એક રાત ઈ રોકાણી, એક રાત હું રોકાઉં. આપણે દેરાણી જેઠાણી બે થઈ અને સંગીતાબેનનો ખાટલો હાંસવી દેવાનો છે.
જો જો
Yeah. હું મોટું લઉં ને.
પીઝા આવી જશે. તમારે ફેનિલભાઈ આવું બધું મિક્સ કરવા મળશે. મને તમારે ઓછી ખબર પડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તો આપણે બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. આપણે તો ઘણા બધા દિવસો બધે આંટા માર્યા, ફેરા કરવા, તમને નવા નવા લોકેશન બતાવ્યા. તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે અમારા નવા નવા લોકેશન તમને કેવા લાગે. ને આપણે આવી ગયા છે હવે ઘરે. આપણું વેકેશન જો ક્યાંક આવું ગયું છે. આ વખતે આપણે ક્યાંક અલગ જ તે રૂટ લીધો અને બહુ એટલે બહુ મજા આવી. ઘરે આવીને વાગી ગયા છે આપણે સવારના 12 અને રાતે 12:30 1 વાગે અમે આજુબાજુમાં પૂગ્યા હતા. પૂગીને જો થોડું ઘણું ખાધું, બહારથી લઈ આવ્યા હતા, ખાઈને પછી સૂઈ ગયા હતા. તો સવારે 8 8:30 ઉઠ્યા ને ઠેલા ને બધું જો આમ નમત છે આપણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. તો આપણે હમણાં મસ્ત બહુ એટલે બહુ ટ્રાવેલિંગ જોરદાર કરી નાખ્યું છે અને નવા નવા લોકેશન ઉપર નવી નવી જગ્યાએ આપણે બહુ સરસ મજાના વ્લોગ બનાવ્યા છે. અને આખું ટ્રાવેલિંગ આપણે કર્યું ને અલગ પ્રકારનું જ કર્યું છે. ટુ વ્હીલમાં અને ટ્રેનમાં સફર એવો જ કર્યો છે આપણે. પણ ખાસ કરીને જે આપણી પાસે ટુ વ્હીલ હતી ને એમાં બહુ મજા આવી ગઈ. અને કેવડું મોટું 500 કિલોમીટરનું ટ્રાવેલિંગ કર્યું. સુરેન્દ્રનગરથી બધે ફરી લીધા, પાછા રિટર્ન સુરેન્દ્રનગર આવી ગયા અને સુરેન્દ્રનગરથી રિટર્ન પાછા સુરત આવી ગયા છે આપણા ઘરે. અને ઘરે જો વહી આવ્યા છે એટલે કેમ કે હવે તો આવવું પડે, કેટલા બધા દિવસ થઈ ગયા છે. બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે અમારા નવા લોકેશનના નવા વ્લોગ તમને કેવા લાગ્યા હતા અને નવા નવા માણસો સાથે.
હા, અને અમારા વિડીયો ખાસ કરીને શેર કરો તો અમને થોડું ઘણું સારું લાગે કે અમે જે વિડીયો બનાવ્યા એ વસૂલ છે એમ.
હા, સાચી વાત છે. અમે મહેનત જે કરીએ છીએ અમારે એ વસૂલ છે યાર.
હા એમ. હા, અમારી હાટું જ ફરવા નથી ગયા અમે, અમે અમારી યુટ્યુબ ફેમિલી હાટું, પણ તમે ત્યાં બેઠા બેઠા દર્શન કરી શકો એ લીધે આપણે બધાયનું સારું એમ, બીજું કાંઈ વાંધો નહીં.
હા હા,
હવે ઘરનું હું તને રૂટિન બતાવું, કારણ કે ઘર એવું થઈ ગયું હતું ને 8 દિવસમાં, એટલે હાવ કચરા ને પોતાન.
અરે તઈ કેટલો, અરે એમાંય આ કબૂતરના બસાએ તો હેરાન કરી દીધા હો.
હું તમને બતાવું તો
હકીકત કબૂતરના બસા મહેરબાની કરી કોઈ દી કબૂતરના ઈંડાના બસા નહીં. અરે ઈ અમે આવ્યા માં આખી ગલેરી ને અત્યારે કબૂતર રણ વિખણ કરી નાખ્યો હાવ.
તો માઇન્ડ સારું કર્યું એટલે જ મેં તો બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો, કારણ કે તમને બતાવાય એમ જ નહોતું. એમાં હું તમને બતાવું, હાવ સરખી સરખીને ભરી મૂક્યું હતું ને એ આપણે બાયુનું જ કામ છે, સારું કરવું પડે. આપણે બપોરની રસોઈ બનાવી નાખી છે, મસ્ત જમી હોત ને લીધા. નિરાતે બ્લોગ સ્ટાર્ટ કરો, તમારે મારે વાત કરવાની મજા આવે એટલા માટે મેં શાંતિથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને જો આ બધું ધોઈ નાખ્યું મસ્ત, આપણે ધોઈને પછી તમને મારો કબૂ જો આ નાનું કબુ અવડું થયું અને મોટું કબૂતર ઉડી ગયું છે. આપણે મોટું કબૂતર ઉડી ગયું, નાનું એવડું થયું.
એ અહીંયા જ છે, અહીંયા જ બેઠું હોય, જાય નહીં.
અને ચકલા ક્યાં છે?
એટલામાં જ જાગે.
વયું ગયું, હમણાં આવશે બીજું હું ન્યા.
વહી ગયો, હમણાં આવશે
એને છે ને માં ઉડવાડતા શીખવાડે છે. નાનું કબૂતર જે ઉડી નથી શકતું, મોટું ઉડી શકે તો એ વયું ગયું છે. અને હવારમાં તો બે બેઠા હતા, પરાણે પરાણે કાઢ્યા ને બધી સરેક ને બધું વાળ્યું, કપડા બપડા ધોઈ નાખ્યા, નવરા થઈ ગયા. જો આપણે કપડા ધોઈ નાખ્યા અને હવે અમારે જવું છે બહાર, એટલે કે તમે ટિફિન ભરી લીધું છે, ટિફિન લઈને ક્યાં બહાર જઈએ તમે ખાસ કરીને બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને જો આપણે ઠેલો તૈયાર કરી નાખ્યો, આમાં ટિફિન તૈયાર કરી નાખ્યું છે અને ફીની પપ્પા તૈયાર થઈ ગયા છે, તો આપણે બહાર જવાનું છે. ફીન તાર આવવાનું છે બેટા? હા
બહાર. એટલે તે એમાં તો શું છે, આપણે મનીષભાઈના બેબી નાની થઈ કે નહીં, એટલે આપણે દવાખાને જવાનું છે. એના ફર્સ્ટ ટાઈમ પહેલે તો કોંગ્રેચ્યુલેશન કરી આવીએ આપણે, કેમ કે આપણે સ્પેશિયલ એની માટે જ સુરેન્દ્રનગરથી તાત્કાલિક આવવાનું થયું છે.
હા લે, હા
તો જી આવી બેબીને રમાડી આવી ભાણકી બેનને, તો સારો હાલો હવે જઈએ આપણે.
હા હા. અને છે ને ખાસ કરીને કે ત્યાં કોઈ રે એવું નહોતું, ત્યાં આપણે નીતાન છે, એમાં દેરાણીની છે ત્યાં, અને આપણે હવે જવાનું છે, 2 દિવસથી છે ત્યાં. તો સારું હાલો આપણે હવે નીકળીએ. સારું જો તો આપણે ફાઇનલી દવાખાને આવી ગયા છે અને બેબી મસ્ત સૂતી છે, નીતાની શું અહીંયા છે, નીતા બધું કરે છે કા?
હા હા, સારું થયું આવી સારું થયું આવી ગયા.
હે આપણે તો શું કરવું, એક એકને રહેવું તો પડે જ તે. હાલો ત્યાં ફેની પપ્પા ના હાર્દિક ને બધા ઊભી ગયા છે.
કોંગ્રેચ્યુલેશન કરી નાખ્યું ને.
બેબી તો હુતી છે. હા શું કીધું તું તમે?
હે, એ તો હવે કઈ ખબર તો નથી કે આને શું છે, જલેબી પેંડા?
બાબો છે કે બેબી? હું કહી ગયો.
જલેબી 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 છે, બેબી છે, ભાણકી ભાણકી.
બેબી મારા ભાણકી બેન છે, તો નાનો નાનો બાવ છે. આપણે આવી ગયા છે.
પોજા છે હો, પોજા છે.
હે તો વાંધો નહીં, કવરાવતી નથી કાં બહુ, તો વાંધો.
નથી કવરાવતી.
સંગીતા બેન હુતા છે અહીંયા, બાટલો શરૂ છે, તો એને સારું છે, હવે બે ને સારું છે. કાલે કેટલા વાગે ડિલિવરી થઈ?
એટલે 1 વાગે, 1:30 વાગી ગયો છો.
1:30 વાગી ગયો તો છે છે 12,
1:30 વાગે થઈ ગઈ હતી. સારું છે, વજન સારું છે, 2.5 કિલા વજન છે.
તો વાંધો નહીં.
સારું છે, એમ કઈ વાંધો નથી.
હા તે સારું જો
સંગીતા બેન છે, એને સારું છે, વાંધો નહીં.
કાંઈ નહીં, જો બધું એકદમ મસ્ત નોર્મલ છે, ઉતારશે. અને હવે આપણે રાત રોકાવાનું છે, આ ચાહે ઘરે એક રાત ઈ રોકાણી, એક રાત હું રોકાઉં.
મારે ઘરે જવાનું છે.
આપણે દેરાણી જેઠાણી બે થઈ અને સંગીતાબેનનો ખાટલો હાંસવી દેવાનો છે.
હા,
તો કાંઈ નહીં જોઈએ, નકર પછી નીતાને ફોન કરશું, ખબર નહીં પડે તું આવજે એમ, કારણ કે આખો દિવસ કાલની છે એટલે.
ના ના, આને સંગીતાબેન તો મેં ઢીંગલીને દવા પાઈ છે, સાંજે તમારે ત્રણેય પાવાની.
હા તે સારું હાલો.
સારું ફેમિલી, જો આપણે બેબીને રમાડીને આપણે આવી ગયા છીએ ડાયમંડ હોસ્પિટલના ધાબા ઉપર. તો હું અને અમારા ફેનિલભાઈ આવી ગયા છીએ. કે મનીષભાઈને હાર્દિકને જમવાનું હતું ને, તો એને જો મસ્ત જમી લીધું છે અને વાસણ લઈને આવી ગયા છે નીચે. અને આપણે ભાઈ પવન મસ્ત આવે છે ને, તો ઘડીક આપણે બેસી અને પછી જઈએ. ડાયમંડ હોસ્પિટલ એટલે સુરતની બેસ્ટમાં બેસ્ટ હોસ્પિટલ, આપણી ફેવરેટ હોસ્પિટલ. અહીંયા બહુ એટલે બહુ મજા આવે ને ડિલિવરી માટે તો એટલી બેસ્ટ ને અફલાતુન મજા આવી જાય. તો ઉપર પંખો ચાલુ છે ને, હારો હવે ઘડીક બહાર થઈ બેહી પછી જાહું આપણે ઘરે. અહીંયા જો ફેમિલી આપણે આવ્યા ને ધાબા ઉપર બેઠા છીએ અહીંયા, અને અહીંયા કેન્ટીન જેવું છે એટલે અહીંયા વસ્તુ ન મળે. બધું જમવા કરવાનું હોય ને, દર્દીની સાથે કોઈ આવ્યા હોય ને અને જમવા કરવાનું હોય ને તો અહીં ધાબા ઉપર વી આવવાનું. તો અહીંથી લોકેશન એક નંબર છે, જો મસ્ત છે. અને આ બધા જો અહીંયા બેઠા હવે મનીષભાઈ વી આવ્યા કા હાર્દિક?
બોલો ને બેટા, બોલો.
હે બોલો, લાવો પેંડા જલેબી
નીચે આવો, નીચે મૂકી.
નીચે. એવું છે અમારી હાટું જો ભાઈ સ્પેશિયલ લાવ્યા છે કા,
તમને ખબર એ નથી.
એવું છે. હાલો ફેનિલભાઈ ખાવા જાવી ને.
ઈ બેન.
હવે હાર્દિક લાવ્યો, હાર્દિક લાવ્યો ને મારી હાટું.
હા, અમને આ મારા બેન હતું.
મારે પણ એક એવું છે દીદી હાટું.
હા,
અરે વાહ, પણ મારે એક બે નહીં જો, મારે આખું બોક્સ જો હે.
ઓકે, બોક્સ લાવ્યા
બોક્સ લાવ્યા ને. સારું હાલો હવે જઈએ નીચે.
મોટું.
ફેમિલી આપણે જો નીચેથી આવ્યા ને તો જો નાના બાવલાને રમાડે છે આ
એટલે
દૂધ પાવ દૂધ
આમ જો આંગળી પકડી લીધી.
દૂધ પાછું એવું છે.
એ
અરે વાહ, જો હાર્દિકની આંગળી પકડી લીધી.
અરે આંગળી પકડી લીધી ફેણી.
થઈ ગયું.
જો જો રમાડે છે.
પેંડા ખાવા? પેંડા ખાઈ ગયો.
લે આ ભાઈ જો અમારા મનીષભાઈ લઈને આવ્યા મીઠું મોટું કરવા કા કાજુ કતરી.
કાજુ કતરી.
અરે વાહ, જો બાવલું જોવો અમારે
બાવ તો થઈ ગયું જો,
ચાઈ ગયું છે.
બાવ નરવું
કાંઈ નહીં, જો મીઠું મોટું કરાવવા આવ્યા જો
જો મીઠું મોટું કરે.
જો
કા.
હા,
આંગળી, ઓય આંગળી જુએ.
લાવો લાવો કરી લઈએ, લાવો.
લઈ લો, ભાંગવા નો એમનો રોજ. જો જો જો, મોટું લો ને.
જો જો.
જો પેલીની લાત બધી છે.
હમ હમ હા હાર્દિકભાઈ જો.
નહીં નહીં નહીં, ભાંગવા નહીં. નહીં, લેવા દો. લ્યો સોના.
મારું ફેમિલી હવે જો અમે આવી ગયા છીએ પીઝા ખાવા. દવાખાનેથી નીકળીને અહીં આવી ગયા છીએ કારણ કે મારા ફેમિલીભાઈને પીઝા ખાવા છે કા. હો ક્યાં આવી ગયા?
લાપીનો.
લાપીનો જ પીઝામાં, કેમ કે ઘણા દિવસથી કહેતો હતો. મસ્ત મેનુ છે અહીંયા છે, અને જો અહીંયા છે મસ્ત મસ્ત મેનુ છે. ઘણા દિવસથી ફેનિલભાઈ અમારે પીઝા પીઝા કહેતો હતો, તો ફાઇનલી જો આજે આવી જશે પીઝા ખાવો. ઓર્ડર આપી દીધો છે, હમણાં આવી જાય પીઝા. ફેમિલી જો મસ્ત આપણે પીઝા આવી ગયા છે. તો અમારા ફેનિલભાઈ આવું બધું મિક્સ કરવા મળશે. મને તમારે ઓછી ખબર પડે, આપને કંઈ બહુ માહિતી નથી, પણ અમારા ફેનિલભાઈને બહુ મજા આવે. તો એ આ બધું મિક્સ કરે છે. આ બધું શું શું કહેવાય?
મસાલો તો મસ્ત હવે બધું નાખે છે. અને શોપ એક નંબર છે, જો મસ્ત છે. લાપી નોંધની કા કાંઈ નહીં. હારો હવે સ્ટાર્ટ કરી દેવું છે. હા ભાઈ, સ્ટાર્ટ કરી દઈ. અમારા કેનિલભાઈને લાગી ગઈ છે ભૂખ બહુ. હા સારું ફેમિલી, આપણે જો પીઝા ખાઈને વીએ પછી ઘરે. અને હવે જો ઓલા બે બાળકોને હું લેતો આવ્યો છું હારે. જો આ હેતુ ને યાગુ બેને અહીંયા વીએવા છે. અને જો જમરૂખની પાલટી કરી નાખી છે મસ્ત. જો આમાં ઘરે બધો મસાલો નાખીને મસ્ત બનાવીને એવું કેમ લાગ્યું?
નિમક વાળું મસ્ત, એક નંબર.
હે હેતુ, મજા આવી?
હા,
યાગુ
અમે તો છે મસાલા વગરના જમરૂખ લાવતા, અમે મસાલો ઘરે બનાવ્યો.
ઘરે બનાવ્યો, બાકી એક નંબર હો. કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. અને જો આપણે અમારા ફેની મમ્મીની તો દવાખાને છે, તો ગોળા ને એવું આપણે ભરવાનું હતું, તો મેન ફેનીલે ભરી નાખ્યું ગોળા. અને આ અમારી માટલી છે ને એ તો જો આપણે મસ્ત ભરી નાખી છે. તો સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કરીને અમારા મનીષભાઈને, સંગીતાબેનને કોંગ્રેચ્યુલેશન કરી નાખજો. Bye bye.